Gandhidham B division police station વિસ્તારમાં ફર્જી કાગળો બનાવી દુબઈથી ગેરકાયદેસર સોપારીનો જથ્થો મંગાવી સોપારીના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડી ગુનો દાખલ કરાવતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ. પૂર્વ કચ્છ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે ચુડવા સીમ સર્વે નંબર સોળ એ વાળી જગ્યાએ આવેલ ગૌતમ ટ્રાન્સપોર્ટ કંપનીના પાર્કિંગમાં ટ્રેલર તથા કન્ટેનરમાં ચોરી કે છળકપટથી મેળવેલ સોપારીનો જથ્થો ભરેલ છે. જે સોપારીનો જથ્થો જુનેદ નાથાણી રહે સપનાનગરવાળાએ ભરાવેલ છે. જેથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા વાહનમાંથી સોપારીનો જથ્થો તારીખ વીસ અગિયારના મળી આવ્યો હતો. જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા એફએન ઇમ્પેક્સ નામની કંપનીએ સરકારની ટેક્સ ચોરીથી બચવા દુબઈથી રોક સોલ્ટના નામે મંગાવી સોપારીના જથ્થા મળી આવતા આરોપી જુનેદ યાકુબ નાથાણી, બાબુલાલ કાનારામ ગુજ્જર અને વિશાલ કુલચંદ જાટવને પકડી લેવામાં આવ્યા હતા. જ્યારે નઝીરાબેન વાઇફ ઓફ જાવેદ નાથાણી તથા રિયાઝ રહે અંધેરી મુંબઈવાળાને પકડવાના બાકી હોવાનું પોલીસે જણાવ્યું હતું. આ કાર્યવાહીમાં રૂપિયા એક કરોડ એકસઠ લાખ પંચ્યાસી હજારની કિંમતની ત્રેપન હજાર નવસો પચાસ કિલોગ્રામ સોપારી, ટ્રેલર, કન્ટેનર, મોબાઈલ ફોન સહિત કુલ બે કરોડ પંદર લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના P I N N Chudasama, P S I M V Jadeja તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.